હે દુષ્ટ સ્ત્રી, પતિ સાથે બેસીને ભોજન કરે છે, તને આ પાપની ભયંકર સજા મળશે.
આપણા ધર્મગ્રંથોમાં પતિ પત્નીનું એક સાથે ભોજન કરવાથી ઘર પરિવારમાં તેની શું અસર થાય છે તેના વિશે શું કહેવાયું છે? શું આ માત્ર અંધશ્રદ્ધા છે કે પછી તેની પાછળ કોઈ ઊંડું sanatan વિજ્ઞાન છુપાયેલું છે? આજે આપણે આ જ સત્યને ઉજાગર કરવા જઈ રહ્યા છીએ. તમે ઘણીવાર સાંભળ્યું હશે કે ભોજન દરમિયાન થતી નાની નાની ભૂલોથી ઘરમાંથી સુખ સમૃદ્ધિ દૂર થઈ જાય છે, વ્યાપારમાં નુકસાન થાય છે અને શાંતિ મટી જાય છે. પણ આ ભૂલો કઈ છે અને ઘરમાં બરકત અને શાંતિ લાવવા માટે ભોજન કેવી રીતે કરવું જોઈએ? આજે હું તમને એક એવી પ્રાચીન અને રહસ્યમય કથા સંભળાવવાનો છું જે સ્વયં ભગવાન શ્રી કૃષ્ણએ નારદજીને કહી હતી. આ કથામાં એક રાણીનો ભયાનક અંત છુપાયેલો છે અને સાથે જ શ્રી કૃષ્ણએ જણાવેલા ભોજનના પાંચ મહત્વપૂર્ણ સિદ્ધાંતો પણ છે જે તમારા ઘરનું ભાગ્ય બદલી શકે છે. તો તૈયાર થઈ જાઓ, કારણ કે આ વિડિયો જોયા પછી રસોઈ અને ભોજન પ્રત્યેનો તમારો દૃષ્ટિકોણ કાયમ માટે બદલાઈ જશે. ચાલો જાણીએ ગૃહસ્થ જીવનમાં અન્નદેવતાની મર્યાદાનો શું રહસ્ય છે. બહુ સમય પહેલાંની વાત છે. krishna મહેલમાં બિરાજમાન હતા અને તેમની સામે નારદજી હાજર થયા. આવતાની સાથે જ તેમણે પ્રણામ કર્યા અને કોઈ પણ ખચકાટ વગર બોલ્યા,
પ્રભુ, આજે એક વાત મારા મનને પરેશાન કરી રહી છે.
કૃષ્ણએ તેમને બેસવાનો સંકેત આપ્યો અને શાંત સ્વરે કહ્યું,
કહો નારદજી, તમારી વાત હંમેશા લોક કલ્યાણ માટે જ હોય છે.
નારદજીએ કહ્યું, પૃથ્વીલોકમાં મેં ઘણા ઘરોમાં જોયું કે સ્ત્રીઓ પતિની સાથે એક જ થાળીમાં ભોજન કરી લે છે. ઘણીવાર તો સમય, દિશા અને શુદ્ધતા જેવી બાબતોનું પણ ધ્યાન નથી રાખતી. અમુક તો પતિથી પહેલાં જ ખાવા બેસી જાય છે. મને સમજાતું નથી કે આ યોગ્ય છે કે ખોટું. કૃષ્ણે હળવા સ્મિત સાથે કહ્યું, નારદ, ભોજનની મર્યાદા ખૂબ જ સૂક્ષ્મ વિષય છે. તેને સાધારણ વાત સમજવી એ જ સૌથી મોટી ભૂલ છે. નારદે તરત પૂછ્યું, તો પછી આનો સાચો ઉત્તર શું છે પ્રભુ? પતિ અને પત્નીએ કેવી રીતે ભોજન કરવું જોઈએ? krishna બોલ્યા, આનો ઉત્તર સીધા શબ્દોમાં આપવાથી તમારી જિજ્ઞાસા શાંત નહીં થાય. આની પાછળ એક ઊંડી શિક્ષા છુપાયેલી છે. હું તમને એક જૂની કથા સંભળાવું છું. બહુ સમય પહેલાં એક નગરમાં એક શેઠ રહેતો હતો. લોકો તેના સૌમ્ય સ્વભાવ અને ધર્મપરાયણ જીવન માટે તેનું ખૂબ સન્માન કરતા હતા. તે કોઈના પર ગુસ્સો નહોતો કરતો, દરેક વાત વિચારી સમજીને કરતો અને વ્યાપારમાં તેની બુદ્ધિ એટલી સ્પષ્ટ હતી કે લોકો તેના સૂચનને અંતિમ માનતા હતા. તેની પત્ની પણ તેના જેવી જ સરળ, વિનમ્ર અને ધર્મનું પાલન કરનારી હતી.
તે દરરોજ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠતી, ઘરના વાતાવરણને શાંતિથી ભરી દેતી, ભગવાનનું સ્મરણ કરતી અને ત્યાર પછી જ બીજા કોઈ કામને હાથ લગાવતી. નગરની સ્ત્રીઓ તેને આદર્શ માનતી હતી અને તેના આચરણને જોઈને પોતાના ઘરોમાં પણ વ્યવસ્થા બનાવતી હતી. તેમના ઘરમાં ક્યારેય ધનની કમી નહોતી થઈ, ક્યારેય કલહ નહોતો થયો. બહાર ભલે ગમે તેવી પરિસ્થિતિ હોય, ઘરની અંદરનું વાતાવરણ હંમેશા સંતુલિત અને શાંત રહેતું હતું. એવું માનવામાં આવતું હતું કે શેઠ અને તેની પત્ની બંને ભગવાન વિષ્ણુના સાચા ભક્ત હતા અને તેમની ભક્તિ જ તેમના પરિવારની મજબૂતીનો આધાર હતી. લોકો કહેતા હતા કે જે ઘરમાં સવારથી સાંજ સુધી નિયમ અને મર્યાદાનું પાલન થાય છે, ત્યાં લક્ષ્મીનો વાસ સ્વયં થાય છે. આ જ કારણ હતું કે તે ઘરમાં સુખ, સમૃદ્ધિ અને ખુશહાલી દરેક સમયે વિદ્યમાન રહેતી હતી. પરંતુ આ મોટા સૌભાગ્યની વચ્ચે એક ઉણપ હતી અને તે હતી સંતાનનો અભાવ. બંને મનમાં પુત્રની ઈચ્છા રાખતા હતા, પણ ઈચ્છવા છતાં પણ આ સુખ તેમને નહોતું મળ્યું. સમય વીતતો ગયો, વર્ષો વીતી ગયા, પણ સંતાનનું સુખ દૂર જ રહ્યું. લોકો કહેતા હતા કે આટલું પુણ્ય કરનાર દંપતી જો સંતાનથી વંચિત રહી જાય તો ચોક્કસ આનું રહસ્ય કોઈ ઊંડા કર્મમાં છે. શેઠ પણ દરેક નિર્ણય પહેલાં ધર્મને ધ્યાનમાં રાખતો, પછી ભલે તે વેપારનો મામલો હોય કે કોઈ ગરીબની મદદનો. બંને પોતાના જીવનને ઈશ્વર સમર્પણ માનીને આગળ વધતા રહ્યા. ધીમે ધીમે નગરમાં તેમના નામની પ્રતિષ્ઠા વધતી ગઈ, કારણ કે લોકો તેમના ઘરને આદર્શ ગૃહસ્થ જીવનનું ઉદાહરણ માનતા હતા. એક દિવસ પત્નીએ મનોમન વિચાર્યું કે કદાચ ભગવાન મારી પરીક્ષા લઈ રહ્યા છે, તેથી હું વધુ નિયમપૂર્વક જીવન જીવીશ. ભગવાન વિષ્ણુએ અંતે તેમની તપસ્યા અને ધર્મપાલનથી પ્રસન્ન થઈને તેમને સંતાનનો આશીર્વાદ આપવાનો નિશ્ચય કર્યો. એક શુભ દિવસે તેમના ઘેર પુત્રનો જન્મ થયો અને આખું નગર ખુશીથી ભરાઈ ગયું. જે ઘરમાં વર્ષોથી એક ખાલીપો હતો તે અચાનક ઉલ્લાસથી છલકાઈ ઉઠ્યું. શેઠની પત્નીએ પુત્રને જોઈને આંસુ વહાવ્યા, પણ તે આંસુ દુઃખના નહીં, પરંતુ તે પૂર્ણતાના હતા, જેની રાહ તેણે ઘણા વર્ષો સુધી જોઈ હતી. શેઠે પણ પોતાના પુત્રના જન્મને ઈશ્વરની કૃપા માની અને પહેલા દિવસથી જ પ્રતિજ્ઞા લીધી કે તે તેને એવો સંસ્કારી અને વિવેકી બનાવશે કે તે આગળ જઈને સમાજ માટે ઉદાહરણ બને. બાળક મોટો થયો, તેની બુદ્ધિ તીવ્ર હતી અને તેના સ્વભાવમાં માતા પિતા બંનેની ઝલક સ્પષ્ટ દેખાતી હતી. બાળકના સાત વર્ષના થતાં જ શેઠે નિશ્ચય કર્યો કે તેને યોગ્ય શિક્ષણ માટે આશ્રમ મોકલવામાં આવે, જેથી તે શાસ્ત્ર, નીતિ, વિનમ્રતા અને વ્યવહાર બધું જ શીખી શકે. તેથી શેઠે પોતાના દીકરાને એક આશ્રમમાં ગુરુ પાસે મોકલી દીધો. ત્યાં રહીને શેઠનો દીકરો શિક્ષણ ગ્રહણ કરવા લાગ્યો. વર્ષોના શિક્ષણ પછી દીકરો એક તેજસ્વી યુવક બનીને ઘેર પાછો ફર્યો. તેનો ચહેરો તેજથી ભરેલો હતો, અવાજ સ્થિર હતો અને વાતોમાં સ્પષ્ટતા હતી. પિતા તેને જોઈને ગર્વથી ભરાઈ ગયા અને માતા તેને ગળે લગાવીને પોતાની તપસ્યાનું ફળ અનુભવવા લાગી.
તેના પાછા ફર્યાના થોડા સમય પછી શેઠે તેના લગ્નનો વિચાર કર્યો અને એક સુશીલ, સંસ્કારી કુળની છોકરીની પસંદગી કરી લીધી. આખા નગરમાં લગ્નની ચર્ચા ફેલાઈ ગઈ અને લગ્ન ખૂબ ધામધૂમથી સંપન્ન થયા. વહુ ઘેર આવી, ઘરવાળાઓએ તેને સન્માન આપ્યું અને ગૃહસ્થ જીવનની જવાબદારીઓ સોંપી દીધી. વહુના આવ્યા પછી થોડા દિવસો સુધી ઘરનું વાતાવરણ હળવું અને સુખદ બન્યું રહ્યું. સાસુએ તેને દરેક વાત ધીમે ધીમે શીખવવાનું શરૂ કર્યું અને વહુ પણ હામાં હા મિલાવતી રહેતી. પરંતુ જેવા લગ્નના શરૂઆતના દિવસો વીત્યા, તેનો પોતાનો સ્વભાવ બહાર આવવા લાગ્યો. તે ઘરમાં પ્રચલિત નિયમોને ગંભીરતાથી નહોતી લેતી. સવારે ઉઠવાનો સમય અનિયમિત થવા લાગ્યો, જ્યારે આ ઘરમાં બ્રહ્મ મુહૂર્તનું મોટું મહત્વ હતું. સાસુ તેને સમજાવતી કે આ સમય દેવતાઓનો હોય છે અને આ સમયે ઉઠવાથી મન, શરીર અને ઘર ત્રણેયને શાંતિ મળે છે. પરંતુ વહુ તેને આધુનિકતાના હિસાબે નકામો પ્રતિબંધ સમજતી. તેને લાગતું કે જ્યારે મન થાય ત્યારે ઉઠવું જ યોગ્ય છે. ધીરે ધીરે તેની આદતો બદલાવા લાગી અને તેની સાથે જ ઘરની દિનચર્યા પણ ડગમગવા લાગી. સમસ્યા ત્યારે વધુ વધી જ્યારે વાત ભોજનની શુદ્ધતા પર આવી. ઘણીવાર તે પોતાના રૂમમાંથી સીધી રસોડામાં જતી રહેતી, હાથ મોં ધોયા વગર. ક્યારેક તે કોઈ પણ દિશામાં બેસીને ખાવાનું શરૂ કરી દેતી. સાસુએ અનેકવાર સમજાવ્યું કે ભોજન પૂર્વ કે ઉત્તર દિશા તરફ મુખ કરીને કરવું જોઈએ, કારણ કે તેનાથી શરીર અને મન બંને સંતુલિત રહે છે. તેમણે એ પણ જણાવ્યું કે ખાવાનું શરૂ કરતા પહેલા અન્નપૂર્ણા માતાનો આભાર માનવો જોઈએ અને ભૂખ્યા જીવો માટે પ્રાર્થના કરવી ઘરની સમૃદ્ધિ વધારે છે. પરંતુ વહુ આ વાતોને અનસુની કરી દેતી. ધીમે ધીમે વહુની એક બીજી આદત સામે આવી, જેણે સાસુને ચિંતામાં મૂકી દીધા. તે ઘણીવાર પોતાના પતિ સાથે એક જ થાળીમાં બેસીને ખાવાનું ખાવા લાગતી. ક્યારેક તે પતિથી પહેલાં ખાવાનું શરૂ કરી દેતી. સાસુએ તેને ધીમેથી સમજાવ્યું કે એક જ થાળીમાં ખાવું શાસ્ત્રીય દ્રષ્ટિએ યોગ્ય માનવામાં આવતું નથી અને તે ગૃહસ્થ જીવનના સંતુલનને બગાડે છે. પતિથી પહેલાં ભોજન કરવું પણ અશુભ માનવામાં આવે છે, કારણ કે તેનાથી ઘરની લક્ષ્મી શક્તિઓ નબળી પડી જાય છે. પરંતુ વહુ આ વાતોને જૂના જમાનાની વિચારસરણી કહીને ટાળી દેતી. સમય વીતતો ગયો અને વહુની ભૂલો વધતી ગઈ, જ્યારે પરિવાર અંદરથી ચિંતિત થતો ગયો. શેઠનો દીકરો પણ ઘણીવાર તેને સમજાવતો કે જો માતા કહી રહ્યા છે તો તેનો કોઈ અર્થ હશે, પરંતુ વહુ તેને સાસુની જૂની આદત સમજીને અવગણના કરી દેતી. ધીમે ધીમે દીકરો પણ મૂંઝવણમાં મુકાઈ ગયો. એક તરફ માતાની ચિંતા અને બીજી તરફ પત્નીની નારાજગી. ધીરે ધીરે ઘરની શાંતિ ડગમગવા લાગી. પહેલાં જ્યાં સવારે તુલસી ચોરા પાસેથી ઘંટડીનો મધુર અવાજ આવતો હતો, ત્યાં હવે વહુની ઉદાસીનતાએ એક અજીબ મૌન પેદા કરી દીધું.
ઘરમાં રહેલી સકારાત્મક ઊર્જા ધીમે ધીમે ઓછી થવા લાગી. થોડા જ સમય પછી તેની અસર વ્યાપાર પર પણ દેખાવા લાગી. શેઠનું કામ જે પહેલાં કોઈ પણ અવરોધ વગર ચાલતું હતું, હવે મુશ્કેલીઓથી ભરાવા લાગ્યું. હવે વગર કારણે કામ બગડવા લાગ્યું. લાભની જગ્યાએ ખોટ આવવા લાગી. શેઠને સમજાતું નહોતું કે એવું શું થઈ ગયું છે કે ભાગ્યનો રૂખ એકાએક બદલાઈ ગયો. ધીમે ધીમે તે તણાવગ્રસ્ત રહેવા લાગ્યો અને તેની ચિંતા દીકરો પણ અનુભવવા લાગ્યો. પરંતુ પરિવાર કોઈને જણાવવા નહોતું માંગતો કે ઘરની ઊર્જા જ નબળી પડી ચૂકી છે. ધીમે ધીમે ઘરમાં ઝઘડા વધવા લાગ્યા. વહુનો સ્વભાવ ચીડિયો થવા લાગ્યો. દીકરા અને પત્ની વચ્ચે ઝઘડા થવા લાગ્યા અને ઘરનું વાતાવરણ બદલાઈ ગયું હતું. સાસુએ ઘણીવાર વહુને સમજાવવાની કોશિશ કરી, પણ દર વખતે તે જ જવાબ મળતો કે તે આ વાતો પર વિશ્વાસ નથી કરતી. વહુને લાગતું હતું કે તેનું જીવન તેના હિસાબે ચાલશે, પછી ભલે ઘરની પરંપરાઓ કેટલી પણ જૂની કેમ ન હોય. ઘરમાં પરિવર્તન એટલી શાંત રીતે થયું કે પહેલાં કોઈને લાગ્યું જ નહીં કે તેની અસર કેટલી ઊંડી હશે. પરંતુ થોડા જ મહિનાઓની અંદર વાતાવરણ સંપૂર્ણપણે બદલાઈ ચૂક્યું હતું. શેઠ રોજ સવારે દુકાને જતા તો જતા સમયે ચહેરા પર ચિંતાની રેખાઓ પહેલાં કરતાં વધુ ઊંડી દેખાતી. એક સાંજે જ્યારે તે ભારે પગલે ઘેર પાછા ફર્યા તો પત્નીએ પૂછ્યું, આજે પણ કામ ન બન્યું કે શું? શેઠે થાકેલો જવાબ આપ્યો, ખબર નથી શું થઈ રહ્યું છે. જે સોદા હાથમાં આવે છે તે પલટાઈ જાય છે. હું જેટલું સમજવાનો પ્રયત્ન કરું છું તેટલો જ ગૂંચવાઈ જાઉં છું. પત્ની ચૂપ થઈ ગઈ, પરંતુ તેના મનમાં વારંવાર તે જ વાત ઘૂમવા લાગી કે ઘરની મર્યાદા ક્યાંક ને ક્યાંક તૂટી ચૂકી છે. બીજી તરફ વહુ પોતાના હિસાબે જ ઘર ચલાવી રહી હતી. ઘણીવાર તે પતિથી પહેલાં ભોજન કરી લેતી. એક દિવસ સવારે જ્યારે સાસુએ જોયું કે વહુ સીધી રસોડામાં જતી રહી, હાથ મોં ધોયા વગર, તો તેમણે ધીમેથી કહ્યું, દીકરી, પહેલાં થોડું જળ લઈને હાથ પગ ધોઈ લો, પછી રસોડામાં આવજો. રસોડું શુદ્ધ સ્થાન છે. વહુએ પાછળ ફર્યા વગર કહ્યું, માજી, આટલી સવારે એટલા ઠંડા પાણીથી કોણ હાથ પગ ધોવે? રોજ આટલી સફાઈ સફાઈની વાતો ન કર્યા કરું. હું આજના સમયની છોકરી છું. સાસુ નિરુત્તર રહી ગયા, પરંતુ તેમના મનમાં દુઃખ થયું કે વહુ આદરથી વાત પણ નથી કરતી. ધીરે ધીરે શેઠનો દીકરો પણ બે રસ્તા પર ઊભો રહેવા લાગ્યો. તે માતાની ભાવનાઓ સમજતો હતો, પરંતુ પત્ની સાથે દલીલ કરવાથી ઘરમાં ઝઘડો થવા લાગતો. એક સાંજે તે વહુને બોલ્યો, જો, માની વાતોમાં ખોટું માનવા જેવું કંઈ નથી. આ ઘર તે નિયમો પર જ ટકેલું છે જેને તું હળવાશથી લઈ રહી છે. વહુએ ગુસ્સે થઈને કહ્યું, તો શું હું બધું છોડીને બસ જૂની પરંપરાઓ નિભાવતી રહું? મને પણ મારી સુવિધા જોઈએ. દીકરાએ શાંત થઈને કહ્યું, સુવિધા ઠીક છે, પણ ઘરની ઊર્જા પણ તો જોવી પડશે. વહુ અકળાઈને બોલી, ઊર્જા નહીં, આ તો તમારી માએ બનાવેલા પ્રતિબંધો છે. પતિ થોડી ક્ષણ તેને જોતો રહ્યો. તે બંને વચ્ચેનો આ પહેલો મોટો વિવાદ હતો. આ જ તણાવની વચ્ચે એક દિવસ એવો આવ્યો જ્યારે સાસુએ નક્કી કર્યું કે તે આ વિષય પર વહુ સાથે ખુલીને વાત કરશે.
તેમણે બપોરે તેને બોલાવી અને ધીમેથી કહ્યું, દીકરી, તને એક વાત કહેવા માંગુ છું. ઘરની હાલત દિવસે દિવસે ખરાબ થતી જઈ રહી છે અને મને લાગે છે કે આ બધું ભોજનની મર્યાદા તૂટવાથી થઈ રહ્યું છે. વહુએ ભ્રમર ચડાવીને પૂછ્યું, તો તમે કહેવા માંગો છો કે ઘર બરબાદ હું કરી રહી છું? સાસુએ શાંત સ્વરે કહ્યું, ના દીકરી, હું આ નથી કહી રહી કે તું જાણી જોઈને કરી રહી છે, પણ કેટલાક નિયમો એવા છે જેને તોડવાથી અન્ન દેવતા નારાજ થઈ જાય છે. વહુ હસતા હસતા બોલી, માજી, દેવતા કોઈના ખાવાથી નારાજ થાય છે કે શું? આ બધું તમારી ધારણાઓ છે. સાસુએ ધીમા અવાજે કહ્યું, ધારણાઓ નહીં દીકરી, આ આપણા પૂર્વજોનો અનુભવ છે. આપણે સ્ત્રીઓ ભોજનને પવિત્ર માનીએ છીએ, તેથી શાસ્ત્રોમાં સ્ત્રીઓને પતિના પછી ભોજન કરવાની સલાહ આપવામાં આવી છે. વહુએ ફરી તે જ જવાબ આપ્યો, મને આ બધામાં વિશ્વાસ નથી, અને ત્યાંથી ઉઠીને ચાલી ગઈ. સાસુની આંખો ભરાઈ આવી, પરંતુ તેમણે સંયમ રાખ્યો. તે જાણતી હતી કે વહુને સમજાવવું હવે કઠિન થતું જાય છે. બીજી તરફ શેઠ દિવસ રાત તણાવમાં રહેવા લાગ્યા. વ્યાપારનું નુકસાન એટલું વધી ગયું કે તેમને કેટલીક સંપત્તિ વેચવી પડી. રાતમાં શેઠાણી શેઠને બોલી, આપને નથી લાગતું કે ઘરની મર્યાદા ભંગ થઈ રહી છે? શેઠે ઊંડો શ્વાસ લઈને કહ્યું, હા, લાગે તો છે, પણ આપણે આપણી વહુ પર જોર પણ નથી નાખી શકતા. દીકરાનું ઘર તૂટી જાય તે હું પણ નથી ઈચ્છતો. શેઠાણીએ માથું ઝુકાવી દીધું. ધીમે ધીમે આ સંકટ એટલું વધી ગયું કે ઘરની શાંતિ સંપૂર્ણપણે સમાપ્ત થઈ ગઈ. દીકરા અને વહુમાં ઝઘડા વધવા લાગ્યા. વહુની જીદ દરરોજ વધુ થતી જતી હતી. એક સાંજે જ્યારે વહુ ફરી પતિથી પહેલાં ખાવા બેસી ગઈ અને સાસુએ બસ એટલું જ કહ્યું કે દીકરી, એકવાર તેને બોલાવી લો, તો વહુ પલટીને જોરથી બોલી, માજી, હું નાની બાળકી નથી કે દરેક વાત પર ટોક ટોક સહન કરું. તે અવાજે આખા ઘરને વીંધી નાખ્યું. પતિ રૂમમાંથી બહાર આવ્યો અને ગુસ્સામાં બોલ્યો, બસ, બહુ થઈ ગયું. મારી માનું આટલું અપમાન હું બરદાશ્ત નહીં કરું. વહુ પણ ગુસ્સામાં બોલી, તો તમે પણ તમારી માના જ દીકરા બની રહો, હું મારી રીતે જ ચાલીશ. વાત એટલી વધી ગઈ કે છોકરો ગુસ્સાથી બોલ્યો, જો એટલી જ તકલીફ છે તો આજથી આ ઘરમાં ન રહે, અને તેણે વહુને ધક્કા મારીને બહાર કાઢી મૂકી. આ તે ક્ષણ હતી જ્યાં ઘરની બધી ખુશીઓ, બધી મર્યાદાઓ અને બધી અપેક્ષાઓ એક સાથે તૂટીને વેરવિખેર થઈ ગઈ. વહુએ વિચાર્યા વગર અંધારા રસ્તા પર પગ મૂકી દીધા. રાતનો સમય હતો અને આકાશમાં વાદળો છવાયેલા હતા. રસ્તા પર દૂર દૂર સુધી કોઈ નહીં, માત્ર હવાનો અવાજ અને વહુના પગલાંનો પડઘો.
તે ચાલતા ચાલતા પોતાને જ બોલવા લાગી, આખરે મારી ભૂલ શું હતી? શું બસ એટલું કે હું મારી રીતે જીવવા માંગતી હતી? શું થોડું સુવિધાજનક જીવન ઈચ્છવું એટલો મોટો અપરાધ હતો? તેના મનમાં દર્દ હતું, પરંતુ હજુ પણ જીદ બાકી હતી. તે આગળ વધી, ગામથી દૂર નીકળતી ગઈ. રસ્તો ધીમે ધીમે જંગલ તરફ વળી રહ્યો હતો, પણ તેને પરવા નહોતી. મનમાં બસ એક જ વાત ઘૂમી રહી હતી, જો મારા માટે કોઈ નથી, તો મારે પણ કોઈની જરૂર નથી. જંગલમાં પહોંચતા જ વાતાવરણ વધુ ગીચ થઈ ગયું. તે જ સમયે તેને નજીકની ઝાડીઓમાં ખડખડાટ સંભળાયો. તે ગભરાઈ ગઈ અને પાછળ હટતા બોલી, કોણ છે ત્યાં? દિલની ધડકન એટલી તેજ હતી કે જાણે છાતીમાંથી બહાર આવી જશે. અચાનક ઝાડીઓની વચ્ચેથી એક આકૃતિ નીકળી. સામે કોઈ માણસ નહીં, પરંતુ એક સુહાગન જેવી દેખાતી માદા ભૂંડ ઊભી હતી. તે માદા સુવરની આંખો સામાન્ય નહોતી, તેમાં કરુણા હતી, જાણે તે બધી પીડા સમજી રહી હોય. વહુ ચોંકીને પાછળ હટી ગઈ, પરંતુ તે પ્રાણી ધીમે ધીમે આગળ આવ્યું. વહુએ ધ્રુજતા અવાજે કહ્યું, શું તું મારી વાત સમજી રહી છે? તે પ્રાણીએ એક કોમળ જેવો અવાજ કાઢ્યો અને બોલી, હા, કહો, હું તમારી વાતને સમજી રહી છું. એના પછી વહુ પહેલીવાર તે રાત્રે કોઈની સામે પોતાનું દિલ ખોલીને બેઠી અને દુઃખી સ્વરે બોલી, મને ઘરમાંથી કાઢી મૂકવામાં આવી અને કદાચ હું તેની હકદાર પણ હતી. હું ઘરની મર્યાદા નિભાવી ન શકી. માજી વારંવાર સમજાવતા રહ્યા, પણ મને લાગ્યું કે હું સૌથી વધુ જાણું છું. અને હવે જુઓ, મારું ઘર, મારું પરિવાર, મારું જીવન બધું તૂટી ગયું. એના પછી માદા સુવરે ધીમેથી માથું ઝુકાવ્યું, પછી ઉપર જોયું, જાણે તે પોતાના પાછલા જન્મની પીડા યાદ કરી રહી હોય. વહુ ગભરાઈ ગઈ અને બોલી, તમે કોણ છો? ત્યારે તે માદા સુવર બોલી, હું પણ ક્યારેક એક રાણી હતી. બહુ સમય પહેલાં હું એક મોટા રાજ્યની રાણી હતી. નામ હતું સુરભી. રાજા મારા પર પ્રેમ કરતા હતા, લોકો મને સન્માન આપતા હતા અને મારી પાસે બધા સુખ હતા, પણ એક ઉણપ હતી. હું મારી જીદની ગુલામ હતી. જે મન થતું તે જ કરતી. કોઈ નિયમ, કોઈ મર્યાદા, કોઈ પરંપરા મને સારી નહોતી લાગતી.
સુરભીએ આગળ કહ્યું, મારા મહેલમાં ભોજનની મર્યાદા ખૂબ મહત્વપૂર્ણ માનવામાં આવતી હતી. રસોડાથી લઈને થાળી સુધી દરેક વસ્તુનો નિયમ હતો. પણ હું આ વાતોને બસ જૂની માન્યતાઓ સમજતી હતી. હું રાજાની સાથે જ ભોજન કરતી. ઘણીવાર અડધું છોડેલું ભોજન તેમની જ થાળીમાં પાછું લઈ જઈને મૂકી દેતી. મને એ પણ વિચાર નહોતો આવતો કે અન્નદેવતાનું અપમાન કેટલું મોટું પાપ છે. સુરભીનો સ્વર ભારે થઈ ગયો અને તે આગળ બોલી, અન્નદેવતા નારાજ થઈ ગયા. પણ તેનાથી પણ મોટી વાત એ હતી કે હું કોઈની વાત સાંભળતી જ નહોતી. મારી સાસુ ખૂબ ધર્મપરાયણ હતા. તેઓ દરરોજ મને સમજાવતા કે ભોજનની પરંપરા ઘરને જકડી રાખે છે, પણ હું તેમની મજાક ઉડાવતી, કહેતી કે આ બધું તમારા જમાનાની વાતો છે. તેમને દુઃખ પહોંચતું, પણ છતાં તેઓ પ્રેમથી સમજાવતા રહ્યા.
સુરભીએ કહ્યું, એક દિવસ મારી અવજ્ઞા હદ વટાવી ગઈ. મેં રાજાની થાળીમાં વધેલું ભોજન લઈને મૂકી દીધું. આ મારા રાજ્યમાં અત્યંત અશુભ માનવામાં આવતું હતું. રાજાએ કંઈ ન કહ્યું, પણ અન્નદેવતા અત્યંત ક્રોધિત થયા. તે જ રાત્રે જ્યારે હું ભોજન પછી સૂઈ, મને એક ભયાનક સપનું આવ્યું. સપનું નહીં, દંડ હતો. આટલું સાંભળીને વહુ થથરી ગઈ અને વહુની આંખો ફાટી ગઈ. તે ડરતા ડરતા બોલી, શું દેખાયું સપનામાં? સુરભીએ ઉત્તર આપ્યો, મેં જોયું કે આખો મહેલ અંધારામાં ડૂબી ગયો છે. રસોડાની અગ્નિ બુઝાઈ ગઈ છે. અન્ન દેવતાના વિશાળ સ્વરૂપે મને જોઈને કહ્યું, જે સ્ત્રી અન્નની અવમાનના કરે છે, જે ભોજનની પવિત્રતા તોડે છે, જે પતિની થાળીનું સન્માન નથી કરતી, તે આવતા જન્મમાં એ જ સ્થિતિમાં જન્મ લે છે જ્યાં ભોજનની પવિત્રતાનો કોઈ અર્થ નથી, જ્યાં વાસના, ગંદકી અને અપમાન જ જીવન બની જાય છે. વહુનો હાથ મોં પર જતો રહ્યો. તે કંઈ કહેવા છતાં ચૂપ રહી ગઈ.
સુરભીએ દર્દભર્યા અવાજે કહ્યું, બીજી સવારે જ્યારે મારું મૃત્યુ થયું, મને મનુષ્ય નહીં પરંતુ સુઅરનો જન્મ મળ્યો અને જ્યારે પહેલીવાર આંખો ખોલી તો હું કાદવમાં પડી હતી. મારી ચારે બાજુ તે જ ભોજન હતું જેને મેં મારા પાછલા જન્મમાં અપવિત્ર કર્યું હતું. વહુની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. સુરભીએ ધીમેથી કહ્યું, આ મારો દંડ હતો અને આજે જે ભૂલ તેં કરી, જે અનાદર તેં બતાવ્યો, તે જ માર્ગ પર તું પણ આગળ વધી રહી હતી. તેથી મેં તને રડતી જોઈ અને પાસે આવી, જેથી તું મારા જેવી ન બને. વહુએ ભારે અવાજે કહ્યું, હું હું સાચે જ બદલાઈ જઈશ. મેં મારી ભૂલ સમજી લીધી છે. મારે ઘેર પાછા ફરવું જોઈએ નહીં? સુરભીએ તેની આંખોમાં જોયું, હા દીકરી, આ જ યોગ્ય સમય છે. ઘેર પાછી ફર, તારી સાસુ પાસે માફી માંગ, મર્યાદા અપનાવ. પરિવાર નિયમોથી નહીં, ભાવથી ચાલે છે. પણ જ્યારે ભાવ મટી જાય અને અભિમાન વધી જાય તો દરેક સંબંધ તૂટી જાય છે.
વહુએ માથું ઝુકાવીને કહ્યું, મારા ઘરના લોકો મને સ્વીકારશે? સુરભીએ કોમળ સ્વરે કહ્યું, જો પશ્ચાતાપ સાચો હોય તો દરેક દ્વાર ખુલી જાય છે. વહુલા આંસુ લૂછ્યા, ઊભી થઈ અને સીધી ઊભી રહી. તેણે અંતિમવાર સુરભી તરફ જોયું અને બોલી, તારી વાર્તાએ મને બદલી દીધી. હું હવે પાછી ફરીને બધું ઠીક કરીશ. સુરભીએ બસ પોતાનું માથું ઝુકાવીને આશીર્વાદ જેવો સંકેત આપ્યો. વહુ જંગલમાંથી બહાર નીકળી ગઈ.
વહુએ દરવાજા સામે ઊભા રહીને ઊંડો શ્વાસ લીધો અને ધ્રુજતા હાથે બારણા પર ટકોર કરી. થોડી ક્ષણ પછી અંદરથી શેઠાણીનો અવાજ આવ્યો, કોણ છે? વહુનો ગળું સુકાઈ ગયું. તે મુશ્કેલીથી બોલી, હું વહુ. શેઠાણી વહુની પાસે આવી. ચહેરા પર થાક, દુઃખ અને થોડી નિરાશા હતી. તેમણે વહુને માથાથી પગ સુધી જોઈ. તું અહીં કેવી રીતે? ઘરથી તો ચાલી ગઈ હતી. વહુએ પાંપણો ઝુકાવી દીધી. માજી, મારાથી ભૂલ થઈ, બહુ મોટી ભૂલ. હું બધું સમજી ગઈ છું. તમે જે કહેતા હતા તે જ સાચું હતું. શેઠાણી થોડી ક્ષણ સુધી ચૂપ રહ્યા. પછી તેમણે ઠંડા સ્વરે કહ્યું, સમજવું સહેલું છે, નિભાવવું કઠિન. તે અમારા નિયમોની મજાક બનાવી હતી. વહુ તરત તેમના પગમાં બેસી ગઈ. હા માજી, પણ હું હવે સાચે જ બદલવા આવી છું. આ વખતે હું બસ સાંભળવા આવી છું, સમજવા આવી છું, શીખવા આવી છું. શેઠાણી ચોંકી ગયા. આ તે જ વહુ હતી જે દરેક વાત પર દલીલ કરતી હતી, દરેક નિયમને પડકારતી હતી. તેમણે પૂછ્યું, આ બદલાયેલો સ્વર કેવી રીતે આવ્યો? વહુએ ધીમા થાકેલા અવાજે કહ્યું, મેં આજે કોઈ એવી વ્યક્તિનું દુઃખ જોયું જેણે પોતાના જીવનમાં મારા જેવી ભૂલ કરી હતી અને તે દુઃખ એટલું ઊંડું હતું કે તેની વાર્તા સાંભળીને મારું મન હલી ગયું. શેઠાણીએ ભ્રમર ચડાવી, કોણ હતું તે? વહુએ ધીમા સ્વરે કહ્યું, એક સ્ત્રી જેને આજે સુવરનો જન્મ મળ્યો છે, માત્ર એટલા માટે કે તેણે ભોજનની પવિત્રતા તોડી, મર્યાદા તોડી અને પોતાના સંબંધોની ઇજ્જત ન રાખી. થોડી ક્ષણ સુધી વાતાવરણ બિલકુલ શાંત રહ્યું. પછી અચાનક અંદરથી શેઠ બહાર આવ્યા. તેમણે કઠોર સ્વરમાં પૂછ્યું, તું પાછી શા માટે આવી છે? અમારા દીકરાને ત્યાં દુઃખ આપ્યું, ઘરનો નિયમ બગાડ્યો અને હવે રાતના સન્નાટામાં પાછી ફરી છે? વહુ રડતા રડતા બોલી, કારણ કે હવે હું ભાગવા નથી ઈચ્છતી. હું ખોટી હતી. મારા અભિમાને મને આંધળી કરી દીધી હતી. જો આજે પણ તમે કહો તો હું હમણાં આ જ સમયે પાછી જતી રહું, પણ પહેલાં મારી વાત સાંભળી લો. શેઠાણીએ શેઠને ધીમેથી કહ્યું, સાંભળી લઈએ, છોકરી તૂટેલી લાગી રહી છે, કદાચ સાચે જ બદલાઈ હોય. શેઠે કહ્યું, ઠીક છે, બોલ, પણ સત્ય સાંભળવું અમારા માટે સહેલું નહીં હોય. વહુએ કહ્યું, માજી, બાબુજી, મને સમજાઈ ગયું છે કે ઘરની મર્યાદા માત્ર નિયમ નહીં પણ સુરક્ષા છે. હું વિચારતી હતી કે આ પરંપરાઓ જૂની છે, પરંતુ આજે સમજાયું કે આ જ ઘરને જોડે છે. શેઠે ગંભીર અવાજમાં પૂછ્યું, તો તું હવે શું ઈચ્છે છે? વહુએ માથું ઝુકાવ્યું, બસ એક તક, જેથી હું મારી ભૂલ સુધારી શકું, જેથી હું એવી વહુ બની શકું જેવી તમે હંમેશા ઈચ્છતા હતા.
શેઠાણીની આંખો નરમ થઈ ગઈ. તેમણે ધીમેથી કહ્યું, તક દરેકને મળે છે, પણ સાચા મનથી પાછા ફરનારા ખૂબ ઓછા હોય છે. જો તારું મન સાચે જ બદલાઈ ગયું છે તો ઊભી થા, અંદર આવ. આ પછી સમય વીતતો ગયો અને ઘરનું વાતાવરણ બદલાવા લાગ્યું હતું. શરૂઆતમાં જે ઘરમાં તણાવ, ક્લેશ અને એક અજીબ ગૂંગળામણનો માહોલ હતો, તે જ ઘર હવે ધીમે ધીમે શાંત થવા લાગ્યું હતું. સવાર સવારે ઉઠીને તે સૌથી પહેલાં સ્નાન કરતી, પછી રસોડામાં પ્રવેશ કરતી. રસોડામાં પ્રવેશ કરતા પહેલાં તે મનોમન અન્નપૂર્ણા માતાનું સ્મરણ કરતી. માં, મારા હાથોથી એવું ભોજન બને જેનાથી મારા પરિવારના મનમાં પ્રેમ વધે અને ઘરમાં સમૃદ્ધિ પાછી આવે. હવે તે પહેલાં ત્રણ રોટલીઓ કાઢીને રાખતી, એક ગાય માટે, એક કૂતરા માટે અને એક કાગડા માટે. અગ્નિદેવને ભોગ લગાવીને જ પરિવારને ભોજન પીરસતી. ઘરના બધા સભ્યો એકસાથે બેસીને ભોજન કરાવવું હવે તેનો નિયમ બની ગયો હતો. આના પછી શ્રીકૃષ્ણએ નારદજીને કહ્યું, નારદજી, હવે હું તમને ભોજનના પાંચ નિયમો જણાવું છું, તે સાંભળો.
એક. ભોજન પહેલાંની શુદ્ધતા. krishna બોલ્યા, જ્યારે મનુષ્ય ભોજન કરતા પહેલાં હાથ, પગ અને મુખ ધુએ છે, તો તે ફક્ત શરીરની શુદ્ધિ નથી કરતો, તેનાથી શરીરમાં રહેલા સૂક્ષ્મ ઊર્જા માર્ગો ખુલે છે, જેનાથી ભોજનનું પાચન અને અવશોષણ વધુ સારું થાય છે. ભોજનને ગ્રહણ કરતા પહેલાંની શુદ્ધતા મનને શાંત કરે છે અને દેવતાઓની કૃપા બોલાવે છે. બે. ભોજન બનાવનારનો ભાવ. ભોજન માત્ર અન્ન નથી, તેમાં રસોઈ બનાવનારના ભાવ પણ મળે છે. જ્યારે ભોજન બનાવનાર શુદ્ધ મનથી મંત્રનું સ્મરણ કરતા રસોડામાં પ્રવેશ કરે છે, ત્યારે તે ભોજન પ્રસાદ બની જાય છે. આ જ પ્રસાદથી ઘરના દરેક સભ્યનું મન સ્થિર, શાંત અને પ્રસન્ન થાય છે.
ત્રણ. દિશા અને સમયનું વિજ્ઞાન. કૃષ્ણએ કહ્યું, પૂર્વ અને ઉત્તર દિશા તરફ મુખ કરીને ભોજન કરવાથી શરીરમાં પ્રાણ ઊર્જા સંતુલિત રહે છે. આ સૂર્ય તથા પૃથ્વીની પ્રાકૃતિક ઊર્જાની સાથે મનુષ્યના પ્રાણોનો સંગમ છે. તેવી જ રીતે ભોજનનો યોગ્ય સમય સવાર અને સાંજ છે. આ જ સમય છે જ્યારે જઠરાગ્નિ સૌથી વધુ જાગૃત હોય છે. સમયસર ભોજન કરવાથી સ્વાસ્થ્ય અને ઊર્જા બંને વધે છે. ચાર. ભોજનની પવિત્રતા. જે ભોજનને અશુદ્ધ હાથોથી, ક્રોધમાં, ઘૂંઘાટમાં કે શ્રદ્ધા વગર બનાવવામાં આવ્યું હોય, તે ઊર્જારહિત થઈ જાય છે. આવા ભોજનથી રોગ વધે છે, મન અશાંત થાય છે અને ઘરમાં ક્લેશ જન્મ લે છે.
તેથી ભોજનને પવિત્ર રાખવું, ભોજન પહેલાં દેવતાઓને ભોગ લગાવવો અને ભોજન કરતી વખતે નકારાત્મક વાતોથી બચવું અત્યંત આવશ્યક છે.
પાંચ. પતિ પત્નીના ભોજનનો નિયમ. krishna શાંત સ્વરે બોલ્યા, નારદજી, પતિ પત્નીનો સંબંધ ફક્ત શરીરનો નહીં, પણ ઊર્જાનું મિલન છે. જો બંને એક જ થાળીમાંથી ભોજન કરે છે તો તેમની ઊર્જાઓ આપસમાં ગૂંચવાય છે, સંતુલન બગડે છે. તેથી શાસ્ત્રો કહે છે કે પત્નીએ પતિના ભોજન પછી જ ભોજન કરવું જોઈએ. તેનાથી ઘરમાં લક્ષ્મીની સ્થિરતા આવે છે અને પરિવારમાં શાંતિ જળવાઈ રહે છે. નારદજીએ આદરપૂર્વક માથું ઝુકાવ્યું. પ્રભુ, તમે તો આજે ભોજનના રહસ્યને જ ખોલી દીધું.
તો દોસ્તો, તમે જોયું કે કેવી રીતે એક વહુએ ભોજન સાથે જોડાયેલા નાના નાના નિયમો અપનાવીને પોતાના ઘરમાં સુખ સમૃદ્ધિ પાછી લાવી દીધી. આ માત્ર એક વાર્તા નથી, આ શાસ્ત્રોમાં જણાવવામાં આવેલી તે બુદ્ધિ છે જે દરેક ઘર માટે કલ્યાણનું દ્વાર ખોલે છે. ભગવાન શ્રી કૃષ્ણએ નારદજીને જે પાંચ સિદ્ધાંતો જણાવ્યા તે દરેક પરિવારે અપનાવવા જોઈએ. જો તમને આ આધ્યાત્મિક જ્ઞાન પસંદ આવ્યું હોય તો વિડીયોને લાઇક કરો, પોતાના દોસ્તો અને પરિવારજનો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરો અને કમેન્ટમાં જય માં અન્નપૂર્ણા અને જય શ્રી krishna જરૂર લખો. તમારી એક કમેન્ટ અમારી મહેનતનો આશીર્વાદ બની જાય છે.